નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હર્ષિલ અને આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ Chemistry એક મસ્ત મજાનો ટોપિક, બરાબર, રાસાયણિક પ્રક્રિયા. આપણે આજે આ ચેપ્ટરની પહેલા ચેપ્ટરની ધોરણ દસ ચેપ્ટર નંબર વન ની કેટલીક અગત્યની રાસાયણિક પ્રક્રિયા જોવાની છે. તો કે કઈ કઈ પ્રક્રિયા જોવાની છે? પહેલી પ્રક્રિયા છે સંયોગીકરણ પ્રક્રિયા. કઈ છે? સંયોગીકરણ. બીજી છે વિઘટન, ત્રીજી છે વિસ્થાપન અને ચોથી છે ઓક્સિડેશન અને રિડક્શન. આ જે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા છે, આ બંને એક સાથે થાય તો તેને કહેવામાં આવે છે રેડોક્સ પ્રક્રિયા, જેનું સંપૂર્ણ ચેપ્ટર ધોરણ ઇલેવન્થ સાયન્સમાં આપેલું છે. અત્યારે તમને આનો ખાલી એક ઝલક આપશે કે ભાઈ આવી રેડોક્સ પ્રક્રિયા હોય, બરાબર, આવી રેડોક્સ પ્રક્રિયા હોય છે. પણ ઇલેવન્થ સાયન્સમાં રેડોક્સ રિએક્શન નામનું આખે આખું એક ચેપ્ટર આપેલું છે. ચાલો તો શરૂ કરીએ સંયોગીકરણ પ્રક્રિયા, બરાબર. ચાલો પહેલા આપણે શું કરવાનું છે? તો અહીંયા એક બીકર છે, પહેલા તો એ જો શું લીધું છે, કેલ્શિયમ ઓક્સાઇડ. હવે કેલ્શિયમ ઓક્સાઇડ ને મારે લખવો હોય તો હું C A O તરીકે લખી શકું, બરાબર. કોની સાથે પ્રક્રિયા કરવાની છે? તો કે ભાઈ પાણી. કોની સાથે પ્રક્રિયા કરવાની છે? તો કે ભાઈ પાણી, બરાબર. હવે હું તમને એમ કહું કે ભાઈ જે કેલ્શિયમ છે ને C A plus two છે અને ઓક્સિજન છે ને એ O two sorry oxygen minus two છે, અને આ પાણીને હું H plus H plus, હાઇડ્રોજનના બે અણુ છે એટલે H plus H plus, અને ઓક્સિજનના બે, ઓક્સિજન પર માઇનસ ટુ બાર, આ પ્લસ આ માઇનસ ટુ, બરાબર. તો મને જે રિએક્શન મળે, મને જે OH મળે છે એના પર ભાર કેટલો હોય? એક. કઈ રીતે? પ્લસ એક માઇનસ બે, બરાબર. સાદું ગણિત વાપરો તો OH પર ભાર આવી જાય માઇનસ એક. એવી રીતે આ જે હાઇડ્રોજન જે છે એ આ બીજા ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે અને મને કેવા કેટલા OH આપી દે? બે OH. આ છે OH નંબર વન અને આ છે OH નંબર ટુ, બરાબર. હવે જો OH પાસે માઇનસ બે ભાર છે અને કેલ્શિયમ પાસે પણ પ્લસ બે ભાર છે, તો ધન ભાર છે તે ઋણ ભારને શું કરતો હોય? આકર્ષે છે, બરાબર. એટલે મને મારી નિપજ આવી મળી જાય C A O H twice, બરાબર. Ca પાસે કેટલા છે? પ્લસ બે. OH કેટલા છે? માઇનસ વન વન. બંને ભેગા થઈને શું બની જાય? C A O H twice, બરાબર. હવે કોલસાનું સળગવું એ સામાન્ય એવી પ્રક્રિયા છે. કોલસામાં હોય કાર્બન, સળગે ઓક્સિજનની હાજરીમાં, બરાબર, અને બની જાય છે કાર્બન ડાયોક્સાઇડ.
બરાબર? એચ ટુ અને ઓ ટુ માંથી પાણીનું નિર્માણ, એટલે કે H two plus O two લખી નાખું અને પાણી બનતું હોય. આ તમારી બીજા ત્રીજા ધોરણમાં આવતી નાની નાની પ્રક્રિયાઓ છે. હાઇડ્રોજન બે, ઓક્સિજન એક, બરાબર? તો શું કરવું પડે? પ્રક્રિયાને સંતુલિત કરવી પડે અને પ્રક્રિયાને સંતુલિત કરવી હોય તો હું અહીંયા બે લખી નાખું તો બે દુ ચાર હાઇડ્રોજન, તો અહીંયા પણ કેટલા થઈ ગયા હવે? ચાર. બે ઓક્સિજન તો બે ઓક્સિજન થઈ ગયા. તો આ પ્રક્રિયા તમારી કેવી પ્રક્રિયા થઈ ગઈ છે? સંતુલિત પ્રક્રિયા થઈ જાય છે. ઓકે, ચાલો હવે આગળ જોઈએ. ઉષ્માક્ષેપક પ્રક્રિયાના કેટલાક ઉદાહરણો આપણે જોવાના છીએ. તો પહેલું ઉદાહરણ છે જે છે મિથેન ની ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરાવો તો કાર્બન જે છે, બરાબર, કાર્બન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે અને પાણી, સોરી, હાઇડ્રોજન ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરીને શું બનાવે છે? પાણી બનાવે છે. હવે આપણે આ પ્રક્રિયાને સંતુલિત કરવી હોય તો કાર્બન જો કાર્બન કેટલા? એક. ઓકે, હાઇડ્રોજન બે છે, અહીંયા હાઇડ્રોજન ચાર છે, તો અહીંયા મારે બે મૂકવા પડે, બરાબર? તો હવે જો હાઇડ્રોજન ચાર, ઓકે, ઓક્સિજન બે, આ બાજુ ઓક્સિજન ચાર, તો મારે આ બાજુ પણ ઓક્સિજન કેટલા મૂકવા પડે? બે મૂકવા પડે, બરાબર? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એટલે કે ઉષ્મા ઉત્પન્ન થતી હશે, બરાબર? જો ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો ઉષ્મા ઉત્પન્ન થાય. ઉષ્માક્ષેપક ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો ઉષ્મા શું થાય? ઉત્પન્ન, બરાબર? અને ઉષ્મા શોષક હોય તો ઉષ્મા શોષાય. ઓકે, અને આ વસ્તુ આપણે છે ને ભાઈ, કોઈ પણ વસ્તુને જો યાદ રાખવાની હોય તો એની બાજુમાં એક બોક્સ બનાવી દઈએ છીએ અને બોક્સની બાજુમાં આપણી વોટ્સઅપ લેંગ્વેજમાં લખી નાખીએ છીએ યાદ, પછી રાખો અને કે કરીને એક બે ને ત્રણ ટપકા, બરાબર? બીજી જે પ્રક્રિયા છે તે છે ગ્લુકોઝની પ્રક્રિયા, C six H twelve O six, બરાબર? કોની સાથેની પ્રક્રિયા કરવાની છે? ગ્લુકોઝની કોની સાથેની પ્રક્રિયા કરવાની છે, બરાબર?
તો કે ભાઈ જો હું ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરી નાખું, બરાબર, તો નિપજ તરીકે મને શું મળે? તો કે ભાઈ carbon dioxide plus H two O, બરાબર. ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરું તો શું મળી જાય? Carbon dioxide plus H two O. Carbon કેટલા? છ, બરાબર. ઓક્સિજન હવે કેટલા થઈ ગયા? તો કે ભાઈ આ બાજુ થઈ ગયા બાર, બરાબર. હાઇડ્રોજન કેટલા? બાર. તો આને મારે કેટલા વડે ગુણવું પડે? છ વડે. તો હવે આ બાજુ ઓક્સિજન થઈ ગયા છે અઢાર, બરાબર. આ બાજુ છ, સોરી છ દુ બાર, આ બાજુ છ દુ બાર ઓક્સિજન. અહીંયા છ છે તો અહીંયા મારે કેટલા ઓક્સિજન લેવા પડે? છ. ઉષ્માક્ષેપક પ્રક્રિયા કીધું છે એટલે કોણ ઉત્પન્ન થતું હોવું જોઈએ? ઉષ્મા ઉત્પન્ન થતી હોવી જોઈએ, બરાબર છે. તો અહીંયા આવશે ઉષ્મા. ઓકે, તો આ રીતની આપણી એક પ્રક્રિયા ઉત્પન્ન પ્રક્રિયા થાય છે, બરાબર. ચાલો હવે હવે છે વિઘટન પ્રક્રિયાઓ, બરાબર. વિઘટન પ્રક્રિયાઓમાં શું છે? તો કે ભાઈ જો કોઈ એક તત્વ છે, એક તત્વમાંથી બીજા બે પદાર્થોમાં કે બે કે તેથી વધારે પદાર્થમાં વિઘટન થતું હોય, જો કોઈ પણ એક તત્વનું જો કોઈ પણ એક તત્વનું એક તત્વનું એક કરતા વધુ અથવા એક ઘટકમાં શું થાય ભાઈ? વિઘટન થાય, એટલે કે ભાગ પડે, બરાબર, વિઘટન થાય. તો તેવી પ્રક્રિયાને તો તેવી પ્રક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા કહેવાય છે, બરાબર. તો વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે. પહેલું છે ઉષ્મીય વિઘટન, બીજું છે વિદ્યુત વિઘટન અને ત્રીજું છે સૂર્યપ્રકાશની હાજરીમાં થતું વિઘટન પ્રક્રિયા, બરાબર. તો ઉષ્મીય વિઘટનમાં શું હશે?
પહેલી એક સામાન્ય પ્રક્રિયા લખું છું. F E S O four નું જ્યારે ઉષ્મીય વિઘટન કરવામાં આવે છે ત્યારે F E two O three, બરાબર, અને S O two બને છે. સિમ્પલ રિએક્શન છે, બરાબર. ચાલો, કઈ રીતે થાય છે? જો અહીંયા છે ને Fe plus two નું Fe plus three માં રૂપાંતર આપણને જોવા મળે છે, બરાબર. Fe plus two નું શેમાં રૂપાંતર થાય છે? Fe plus three માં રૂપાંતર થાય છે. પ્રક્રિયા સંતુલિત કરીએ તો Fe કેટલા? બે. ઓકે, આ બાજુ કેટલા? ચાર. અહીંયા ચાર, બરાબર. અહીંયા S કેટલા? બે. તો અહીંયા પણ હું લખી નાખું બે, એટલે મારી પ્રક્રિયા સંતુલિત થઈ જાય છે. પણ શું યાદ રાખવાનું છે? Fe plus two નું Fe plus three માં રૂપાંતરણ જોવા મળે છે, બરાબર. નાના હતા તમે, નાના એટલે નવમા ધોરણમાં હતા એટલે કંઈક આવું કરતા હતા. જો Fe plus two, બરાબર, સોરી થ્રી રાખું, ઓક્સિજન પાસે માઇનસ ટુ, તો મને શું મળે? તો કે ભાઈ આ ઓક્સિજન ને આ બાજુ લાવો ને આ ત્રણ ને આ બાજુ લઈ જાઓ, એટલે મારી નિપજ મળે Fe two O three, બરાબર. અહીંયા ફેરસ નું ફેરિકમાં રૂપાંતર જોવા મળે છે, બરાબર. ચાલો, હવે છે વિદ્યુતીય વિઘટન. વિદ્યુતીય વિઘટન પદ્ધતિમાં શું કરવામાં આવે છે? તો કે ભાઈ એક કાર્બનનો રોડ લેવાનો, H two S O four નાખી દેવાનો, બરાબર. એક કાર્બનનો રોડ લેવાનો, એની અંદર H two S O four નાખવાનો અને પ્રક્રિયા કરાવવાની છે. આ તમારી ધોરણ દસ ની N C E R T ની બુકમાં પ્રવૃત્તિમાં આ રહ્યા પ્રક્રિયા આપેલી છે. તો નિપજ શું બનશે? તો કે જો ભાઈ એક કાર્બન છે, એક ઓક્સિજન છે, તો મને મળી જાય કાર્બન ડાયોક્સાઇડ. કાર્બન છે અને ઓક્સિજન પણ છે, સોરી હાઇડ્રોજન છે અને ઓક્સિજન પણ છે, તો મારી નિપજ બની જાય H two O. પછી સલ્ફર પણ છે અને ઓક્સિજન પણ છે, તો મારી નિપજ બની જાય છે S O two, બરાબર. હવે કાંઈ કરવાનું નથી. હવે પ્રક્રિયાને શું કરવાની છે? સંતુલિત. કાર્બન એક, ઓકે કાર્બન એક, ઓક્સિજન ચાર, બે, ચાર અને એક, પાંચ થઈ ગયા. તો અહીંયા મારે શું કરવું પડે? અહીંયા મારે કરવા પડે મસ્ત મજાના આઠ ઓક્સિજન કરવા પડે. જો આઠ ઓક્સિજન કરું તો કાર્બન સોરી હાઇડ્રોજન કેટલા થઈ જાય? ચાર. એટલે અહીંયા બે લખવા પડે, બરાબર. હાઇડ્રોજન ચાર, ઓક્સિજન કેટલા? બે. અહીંયા બે હતા, બીજા બે ઉમેરાણા, બરાબર, એટલે કેટલા થઈ ગયા? ચાર. અને સલ્ફર હતા એ પણ કેટલા? બે. તો અહીંયા મારે શું કરવાનું? બે, ચાર ને બે છ અને બે આઠ, બરાબર. એટલે આપણા ઓક્સિજન પણ કેવા થઈ ગયા? સંતુલિત થઈ જાય છે, બરાબર. આ રીતની એક રિએક્શન છે. તમારી N C E R T ની બુકમાં, ધોરણ દસ ની N C E R T ની બુકમાં આ પ્રક્રિયા એક પ્રવૃત્તિ તરીકે આપવામાં આવેલી છે.
બરાબર? પછી છે સૂર્યપ્રકાશ દ્વારા વિઘટન. અહીંયા જો એક પદાર્થ છે એનું એક કરતા વધારે પદાર્થમાં શું જોવા મળે છે? વિઘટન જોવા મળે છે. ઓકે, ચાલો, તો સૂર્યપ્રકાશ દ્વારા વિઘટન કરવું હોય તો મારે લેવા પડે A G C L, silver chloride અને A G B R, બરાબર? તો A G C L અને A G B R જે છે એની હું સૂર્યપ્રકાશ ની હાજરીમાં જો રિએક્શન કરું, બરાબર, સૂર્યપ્રકાશની હાજરીમાં જો હું પ્રક્રિયા કરું તો શું થાય? તો કે ભાઈ નિપજ તરીકે મારું એજી એટલે કે સિલ્વર અને ક્લોરીન છૂટું પડે છે, બરાબર? એજી અને અહીંયા શું છે? બીઆર, એટલે મારું અહીંયા બ્રોમિન છૂટું પડશે, બરાબર? સીએલ ક્યારેય એકલો ન હોય, સીએલ ક્યારેય એકલો હોય નહીં, એટલે શું છૂટું પડે? સીએલ ટુ અને બીઆર ટુ. હવે કરવાની પ્રક્રિયા સંતુલિત, એટલે અહીંયા પણ બે મૂકવાના અને અહીંયા પણ બે મૂકવાના, બરાબર? તો આપણી પાસે હવે એજી કેટલા થઈ ગયા? બે. જો, બરાબર? તો આપણે એજી ને પણ કેટલા વડે ગુણવા પડશે? બે વડે ગુણવા પડે, બરાબર? કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા તમે લખો, રાસાયણિક પ્રક્રિયા હંમેશા સંતુલનમાં રાખવી જરૂરી છે, બરાબર? નહીતર પછી ચેકર માર્ક્સ કાપી શકે છે. ચાલો, હવે આપણે ભણવાની છે વિસ્થાપન પ્રક્રિયા. શું ભણવાનું છે? વિસ્થાપન પ્રક્રિયા. આ જે પ્રક્રિયાઓ છે એમાં શું થાય છે? તો કે ભાઈ વધુ સક્રિય ધાતુ, વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું ઓછી સક્રિય વિસ્થાપન કરે છે, બરાબર? વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું શું કરે છે? વિસ્થાપન. જેમ કે અહીંયા હું એક C U S O four લઈ લઉં, C U S O four કોની સાથે પ્રક્રિયા કરાવું? આયન સાથેની પ્રક્રિયા કરાવું. તો ભાઈ આયન જે છે, બરાબર, એ વધુ સક્રિય ધાતુ છે. નિપજ કઈ રીતે બનશે એ જરા જોજો. તો કે ભાઈ Fe પાસે Fe plus two હશે, બરાબર? અહીંયા શું છે? Fe plus two, અહીંયા Cu plus two અને S O four minus two. વધુ સક્રિય ધાતુ છે તે ઓછા સક્રિય ધાતુનું ને દૂર કરશે અને S O four સાથેની પ્રક્રિયાથી શું બનાવશે? F E S O four plus નિપજ તરીકે આપણને મળી જાય છે કોપર. એટલે કે જે કોપર હતું, જે ઓછી સક્રિય ધાતુ છે, બરાબર, ઓછી સક્રિય ધાતુ, એનું શું જોવા મળે છે અહીંયા? વિસ્થાપન જોવા મળે છે, બરાબર. બીજી એક પ્રક્રિયા તો કે ભાઈ કોપર C U S O four ની ઝિંક સાથેની પ્રક્રિયા. કોની સાથેની? ઝિંક, બરાબર. C U S O four ની જો હું ઝિંક સાથે પ્રક્રિયા કરાવો કરાવું તો કઈ રીતનું થાય? તો કે ભાઈ Zn પાસે કેટલો ચાર્જ છે? પ્લસ ટુ ચાર્જ છે, બરાબર. Zn પાસે પ્લસ ટુ ચાર્જ છે અને Cu પાસે પણ પ્લસ ટુ ચાર્જ છે. S O four પાસે કયો ચાર્જ છે? માઇનસ ટુ, બરાબર. તો Zn છે એ વધુ સક્રિય ધાતુ છે. Zn કેવી ધાતુ છે? વધુ સક્રિય, બરાબર. Zn વધુ સક્રિય છે અને Cu છે તે કઈ સક્રિય ધાતુ છે? ઓછી સક્રિય. તો વધુ સક્રિય ધાતુ જ્યારે ઓછી સક્રિય ધાતુનું શું કરે છે? વિસ્થાપન. એટલે કે Zn plus two છે તે S O four સાથેની પ્રક્રિયા બનાવે, પ્રક્રિયા કરે છે અને Zn S O four બનાવે છે અને Cu ને શું કરી નાખે છે? છૂટું પાડી દે છે, બરાબર છે. પછી આગળ જે પ્રક્રિયા છે તે છે લેડ સાથેની, બરાબર. Pb plus C U C L two, Pb plus C U C L two ની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે તો જે લેડ છે, બરાબર, એ દર્શાવે છે Pb plus two. શું દર્શાવે છે? Pb plus two. અને Cu પાસે પણ છે Cu plus two. હવે Cl minus one, Cl minus one, બરાબર. તો નિયમ શું કહે છે? વધુ સક્રિય ધાતુ, વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું શું કરે છે? વિસ્થાપન કરી નાખે છે. એટલે Pb plus two જે છે તે ક્લોરીનનો એક અણુ ક્લોરીનના બીજા અણુ સાથે જોડાય અને આપણને નિપજ મળે P B C L two અને કોપર જે છે તે અલગ પડી જાય છે. ઓકે, આ રીતની આપણને પ્રક્રિયા જોવા મળે છે. ચાલો આગળ જોઈએ.
હવે છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. દ્વિવિસ્થાપન પ્રક્રિયા, બરાબર. દ્વિવિસ્થાપન પ્રક્રિયાને બીજી એક પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનું નામ છે અવક્ષેપણ પ્રક્રિયા. અવક્ષેપણ પ્રક્રિયા, બરાબર. જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં આયનોની આપલે થાય છે, બરાબર, જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં આયનોની આપલે થાય છે ત્યારે સોરી તે પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં જ્યારે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં આયનની આયનની આપલે થાય તો તેવી પ્રક્રિયાને શું કહેવાય છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. આ પ્રક્રિયામાં અવક્ષેપ મળતા હોવાથી આ પ્રક્રિયામાં અવક્ષેપ મળતા હોવાથી આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? અવક્ષેપણ પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓકે, ચાલો એક પ્રક્રિયા જોઈએ. પ્રક્રિયક છે B A C L two plus N A two S O four, બરાબર. તો ચાલો, B A પાસે પ્લસ ચાર્જ છે. B A પાસે કેટલો ચાર્જ છે? પ્લસ ચાર્જ, એટલે કે ધનભાર છે. B A પાસે છે પ્લસ ટુ ધનભાર, બરાબર. અહીંયા છે ક્લોરીન માઇનસ, બીજો છે ક્લોરીન માઇનસ. અહીંયા જો Na plus Na plus S O four minus two. હવે શું થાય? તો કે ભાઈ હવે જો N A C L બની જશે. શું બની જાય છે? N A C L. અહીંયા જો એક N A C L, અહીંયા બની જાય છે બીજો N A C L, એટલે મને નિપજમાં મળી જાય N A C L, બરાબર. મને નિપજમાં શું મળી જાય? N A C L.
Plus B A plus two છે અને ડાયરેક્ટ કોની સાથે જોડાય છે? S O four minus સાથે. એટલે નિપજ મને શું મળી જાય? B A S O four. બરાબર? આ રીતની મને શું આપી દે છે? નિપજ મળી જાય છે. બરાબર? અહીંયા શું થાય છે? તો કે ભાઈ B A છે તે S O four સાથે જોડાયું અને Na છે એ Cl સાથે જોડાયેલું છે, એટલે કે અહીંયા આપણને જોવા મળે છે આયનોની અદલા બદલી. બરાબર? આયનોની શું જોવા મળે છે? અદલા બદલી. બરાબર? એટલે આ પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. બરાબર? ચાલો, હવે છે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા. આ જે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા છે, બરાબર, એમાં શું થાય? તો કે ભાઈ ઓક્સિજનનો ઉમેરો અથવા હાઇડ્રોજનનું દૂર થવું. ઓક્સિજનનો ઉમેરો અથવા હાઇડ્રોજનનું દૂર થવું, અથવા જો એ પ્રક્રિયા થાય, કઈ પ્રક્રિયા? ઓક્સિજન ઉમેરાય અને હાઇડ્રોજન દૂર થાય તો એને કહેવાય ઓક્સિડેશન. અને જે પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય અને ઓક્સિજન દૂર થાય એને શું કહેવાય? રિડક્શન. અહીંયા લખી જ નાખું છું, O two ઉમેરાય અને H two દૂર થાય તો કઈ પ્રક્રિયા? ઓક્સિડેશન. બરાબર? બીજું H two ઉમેરાય એટલે કે હાઇડ્રોજનનું ઉમેરણ થાય અને O two દૂર થાય તો કઈ પ્રક્રિયા થાય? રિડક્શન. બરાબર? અને જ્યારે ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે જોવા મળે ત્યારે જે પ્રક્રિયા થાય તેને કહેવાય રેડોક્સ રિએક્શન. બરાબર? શું કહેવાય? રેડોક્સ રિએક્શન, જે તમારું ધોરણ અગિયાર સાયન્સનું એક આખે આખું ચેપ્ટર છે. બરાબર? ચાલો, તો એક પ્રક્રિયા જોઈએ તો કે ભાઈ જો અહીંયા હું C A O લઈ લઉં, સોરી પહેલા ઓક્સિડેશન અને રિડક્શન જ સમજી લઈએ. બરાબર? ચાલો, અહીંયા મેં કેલ્શિયમ લીધો, એની ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરેલી છે તો મને મળી જાય છે કેલ્શિયમ ઓક્સાઇડ. બરાબર છે? અહીંયા ટુ મોલ લખી દઉં છું, અહીંયા પણ ટુ મોલ લખી દઉં છું, એટલે પ્રક્રિયા કેવી થઈ જાય? સંતુલિત થઈ જાય. બરાબર? કેલ્શિયમ ઓક્સાઇડ મળ્યો. હવે આપણે જોવાનું ઓક્સિજનનો શું થાય છે? ઓક્સિજનનું ઉમેરણ જોવા મળે છે. O two, O two શું થાય? ઉમેરાય. અને જો ઓક્સિજન ઉમેરાય તો પ્રક્રિયા કઈ થાય? ઓક્સિડેશન.
બરાબર? તો કઈ પ્રક્રિયા થાય? ઓક્સિડેશન. એટલે હું અહીંયા એમ કહી શકું કે કેલ્શિયમનું શું થાય? ઓક્સિડેશન થાય છે. બરાબર? કેલ્શિયમનું શું થાય છે? ઓક્સિડેશન થાય છે. તો આ જે રિએક્શન છે એને કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશન રિએક્શન. બરાબર? હવે બીજી જે પ્રક્રિયા છે, બીજી પ્રક્રિયા એક સાથે થાય છે, જરા સમજજો. બરાબર? તો બીજી પ્રક્રિયામાં આપણે શું લેવાનું છે? તો કે જે આપણને કેલ્શિયમ ઓક્સાઇડ મળ્યો, જે કેલ્શિયમ ઓક્સાઇડ મળેલો છે તેની કોની સાથે પ્રક્રિયા કરાવી નાખું? તો કે ભાઈ પાણી સાથે, સોરી હાઇડ્રોજન સાથે. બરાબર? તો હવે જોજો, હવે જોજો, હાઇડ્રોજનનું ઉમેરણ થયું, H નું ઉમેરણ, અને ઓક્સિજન દૂર થશે. કઈ રીતે? હાઇડ્રોજન અને ઓક્સિજન બંને ભેગા થઈને શું બનાવી નાખશે? પાણી, પ્લસ Ca એટલે કે કેલ્શિયમ. ઓક્સિજન શું થાય? દૂર થાય છે, O two દૂર થાય. તો આ જે પ્રક્રિયા છે તેને કહેવામાં આવે છે રિડક્શન, સોરી રેડોક્સ પ્રક્રિયા. બરાબર? શું કીધું? ઓક્સિજન અને રિડક્શન બંને એક સાથે જોવા મળે તો આવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવામાં આવે? રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. બરાબર? તો અહીંયા જો કેલ્શિયમ ઓક્સાઇડ હતો, હા, એમાં હાઇડ્રોજનનું ઉમેરણ થયું, હા, હાઇડ્રોજન ઉમેરાય. બરાબર? તો એમ જોવા જઈએ તો રેડો રિડક્શન થાય, પણ સાથે સાથે ઓક્સિજન પણ શેમાં ઉમેરાઈ ગયો? હાઇડ્રોજનમાં, એટલે કે પાણી બનાવે છે. તો રિડક્શન પણ થયું અને ઓક્સિજન પણ થયું. બરાબર? રિડક્શન પણ થયું અને ઓક્સિડેશન પણ થયું. તો આ જે પ્રક્રિયા છે જેમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થાય તો એવી પ્રક્રિયાને કહેવામાં આવે છે રેડોક્સ પ્રક્રિયા. બરાબર? આ સાથે આપણે અહીંયા આજે અટકીએ, બાકીની ચર્ચા આગળના લેક્ચરમાં. ત્યાં સુધી thank you અને દસમા ધોરણની એક્ઝામ છે, તૈયારી કરતા રહેજો.